હજી તો સાહેબ અહીંયા એને અત્યારે જો પ્લાસ્ટર કરતા હોય ને એની આગળથી 5-5 હજાર લઈ જાય, રેતી બહાર પડી હોય ને તોય.
કઈ જગ્યાએ?
અને સૌથી વધુમાં વધુ એને ભ્રષ્ટાચાર 16 નંબરમાં જ કરે છે. આ તો પેલા વહીવટ 2 વર્ષ પહેલા થયેલો ને પાછો અત્યારે માથે બીજી વાર નોટિસો આવી, પછી બીજી વાર વહીવટ ન થયો એટલે અત્યારે પાછું થયું. અત્યારે કોર્પોરેટર અત્યારે ચાલુ જ છે.
અત્યારે કેટલા પૈસા માંગ્યા પાછા?
અત્યારે માગ્યા એટલે વહીવટ કઈ બોલ્યા નથી, એટલે એ કે કંઈક કરાવી દઈશ.
ઉઠાવના પૈસા પાછા આપ્યા?
ના, મળ્યા જ નથી. એ હવે વહીવટ નવો જ કરવાનો કે ને.
પૈસા લઈને ડિમોલેશન કરી નાખ્યું એવું થયું ને?
હે, હા, પેલા આપણે વહીવટ કરેલો જ હતો એક વાર.
ડિમોલિશન ન કરવા માટે કરેલું. તોય કરી નાખ્યું.
એમ ડિમોલેશન નહીં, એટલે એ કે પછી તમે બાંધી શકશો ને કાંઈ નહીં થાય, કાયદેસર થઈ જાય.
તમને કોઈ પદાધિકારીએ વાયદો કર્યો તમારી સાથે? કઈ જગ્યાએ વાયદો કર્યો હોય, ટેલિફોનિક વાયદો?
ના, પદ અધિકારીઓ કોઈ નથી કર્યો. આપણી આગળ લાઇટ બિલ, વેરા બિલ બધું કમ્પ્લીટ જ હતું.
એમ નહીં, કહેવાનો મતલબ એમ છે કે તમે એવું કહો છો કે નરેન્દ્રભાઈ તમારી સાથે વાતચીત કરી, ભરોસો આપ્યો અને પૈસા લીધા, પણ નરેન્દ્રભાઈ એવું કઈ કીધું હતું કે કોઈ પદાધિકારીની સાથે વાત થઈ ગઈ છે, અધિકારીની સાથે વાત થઈ ગઈ, તમારું કઈ નહીં થાય?
એટલે નામ નહોતો કીધું કે મોટા ઉપર સાહેબને દેવાનું, નામ પર જોગને નહોતું કીધું. જે એ મેં બાંધકામ પ્લાન પાસ કર્યા વગર બનાવેલું, પણ ત્યાં 2 માળનું બાંધકામ કરેલું. જે તે વખતે મેં ત્યાંના કોર્પોરેટરશ્રીઓને એને બધાને કહીને કે પછી પ્લાન તમારો પાસ થઈ જશે, રેગ્યુલાઇઝ થઈ જશે, કે એ પ્રમાણે કર્યું, વહીવટ કર્યો તો એ બધાએ સાથે. અને હું ભાજપનો સક્રિય મેમ્બર બનાવી દેતો હતો, ભાજપ હારે સંકળાયેલો હતો, તોય પણ માથે રહીને બીજી વાર મેં વહીવટ ન કર્યો એટલે પછી મારી ઉપર દબાણ કરીને મારું અત્યારે ડિમોલેશન કરાવેલું હતું.
કોને વહીવટ કર્યો, કેટલો વહીવટ કર્યો, કોણે શું લીધું, શું વાયદાઓ દીધા તમને?
મને અમારા કોર્પોરેટરશ્રીઓ અને એ ટીપીના ચેરમેન હતા ભૂતકાળે, એને એની હારે વહીવટ કર્યો હતો, 3.5-4 લાખનો કર્યો હતો. અને મને કે બધું રેગ્યુલાઇઝ ને એ થઈ જશે તમારું. અને હમણાં જ્યારે ડિમોલેશનને આગલે દિવસે સોમવારે મને કે મારે નૈનાબેન સાથે વાત થઈ ગઈ છે, પુષ્કરભાઈ આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હારે વાત થઈ ગઈ છે કે તમારું કાંઈ થશે નહીં, થઈ ગઈ એ વાત ને તમે મૂંઝાવમાં. બીજી વાર આપણે વહીવટ ન કર્યો એટલે આ બધું માથે રહીને થયું.
વહીવટ કોને કર્યો, કોઈને નામ આપશો? કોને વાયદો કર્યો હતો, કોને પૈસા લીધા, ક્યારે પૈસા લીધા?
મને 2023માં આપણે બાંધકામ કર્યું હતું સાહેબ, ત્યારે બધો વહીવટ થયો હતો અને નરેન્દ્રભાઈ ડવ હતા.
એમને શું કર્યું?
એને ત્યારે બાંધી પછી કે બાંધી લ્યો, કાંઈ વાંધો નહીં, કાંઈ કોઈ નહીં આવે હવે. પણ અત્યારે પાછું બધું પાછી બીજી વાર વહીવટ ન થયો એટલે આ બધું થઈ ગયું.
કોને વહીવટને કેટલો કર્યો?
મેં જ કર્યો તો વહીવટ, એટલે એને
પૈસા કોને લીધા? તમે દીધા, પણ કોને લીધા?
મેં તો એ કે સાહેબને આપવાના એટલે મેં કોર્પોરેટરશ્રીને જ આપ્યા હતા.
કયા કોર્પોરેટર નામ?
નરેન્દ્રભાઈને જ આપ્યા હતા.
કેટલા આપ્યા હતા?
4 લાખ.
કોને આપ્યા હતા?
નરેન્દ્રભાઈ ડવ. 4 લાખ.
અરે કોણ કોણ કોર્પોરેટર એમાં સમાવેશ?
નહીં, હારે એ એક જ હતા. બીજા અમારા વોર્ડ એ કે ઉપર સાહેબને દેવાના, એ કવરમાં આપજો.
ક્યાં સાહેબનું નામ દીધું?
સાહેબનું નામ નતું આપ્યું.